નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓએ એમની પરીક્ષા પૂર્ણ કરી અને એમના રિઝલ્ટ પણ જાહેર થઈ ગયા છે, તો આ વિદ્યાર્થીઓને હવે degree certificate ક્યારે આપવામાં આવશે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા HNGUની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે H N G U Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો અને મેળવી માહિતી કે HNGUના જે વિદ્યાર્થીઓ છે એમને degree certificate ક્યારે મળશે. તો તમે એ જોઈ શકો છો એ પ્રમાણે H N G U degree certificate ક્યારે આવશે. જે સેમેસ્ટર છ, સ્નાતક સેમેસ્ટર છના વિદ્યાર્થીઓએ એમનું ગ્રેજ્યુએશન પૂરું કર્યું છે તો ગ્રેજ્યુએશનનું સર્ટિફિકેટ, અને અનુસ્નાતક સેમેસ્ટર ચારના વિદ્યાર્થીઓએ એમનું પોસ્ટ ગ્રેજ્યુએશન પૂર્ણ કર્યું છે તો એ પોસ્ટ ગ્રેજ્યુએશનનું degree certificate ક્યારે આવશે એની માહિતી આપણે મેળવવાના છીએ. યુનિવર્સિટીએ પચીસ લાખનું પ્રિન્ટિંગ મશીન વસાવતા હવે degree certificate બે મહિના વહેલા મળવા લાગ્યા. એટલે કે પહેલાં કેવું હતું કે degree certificate આવતા સાતથી આઠ મહિના થઈ જતા હતા, ઘણી ઘણી વાર તો એક વર્ષ પછી તમને તમારું degree certificate મળતું હતું. પરંતુ હવે યુનિવર્સિટીએ પોતાનું પ્રિન્ટિંગ મશીન વસાવી લીધું છે, એટલે જે degree certificate છે એ ફટાફટ પ્રિન્ટ થાય છે. Degree certificate બે મહિના વહેલા વિતરણ સાથે બે વર્ષમાં ચાલીસ લાખ વચ્ચે પરીક્ષા નિયામક. એટલે કે હવે degree certificate છે એ માત્ર ત્રણ મહિનાની અંદર જ જાહેર કરી દેવામાં આવે છે. બેથી ત્રણ મહિનાની અંદર જે degree certificate છે એ તમને તમારું આપી દેવામાં આવે છે. અને આપણે થોડું ડિટેલની અંદર જોઈએ તો પરીક્ષા નિયામક મિતુલ દેલિયાએ જણાવ્યું હતું કે પરીક્ષા વિભાગ દ્વારા બે વર્ષથી પ્રિન્ટિંગ મશીન વસાવીને degree certificate પ્રિન્ટિંગ શરૂ કરવામાં આવ્યું છે. પહેલાં રૂપિયા પાંત્રીસમાં એક degree certificate પ્રિન્ટ થઈ પ્રેસમાં પ્રિન્ટ કરાવતા હતા. એટલે કે પહેલાં એક degree certificate પ્રિન્ટ કરાવવાનો ખર્ચ છે એ પાંત્રીસ રૂપિયા થતો હતો. આપણે બે વર્ષમાં બે લાખ સર્ટિફિકેટ પ્રિન્ટ કર્યા, બહાર કરાવ્યો તો સિત્તેરથી એકોતેર લાખ રૂપિયા ખર્ચ થયો હતો. પરંતુ પરીક્ષા વિભાગમાં પ્રિન્ટિંગ કરાવતા આવતા કરવામાં આવતા મટીરિયલ સાથે મશીન ખરીદીનો ખર્ચ ગણીએ તો પણ એકત્રીસ લાખ જ થાય છે. એટલે માત્ર બે વર્ષમાં યુનિવર્સિટી ચાલીસ લાખની આસપાસની બચત થઈ છે. આમ બહાર પ્રિન્ટિંગ કરાવતા છ થી આઠ મહિને degree certificate આવતા હવે ત્રણ મહિનામાં જ પ્રિન્ટિંગ કરી અને વિતરણ કરી શકીએ છીએ. એટલે કે જે degree certificate છે એ ત્રણ મહિનાની અંદર અંદર તમને આપી દેવામાં આવશે. તો જે સેમેસ્ટર છ અને અનુસ્નાતક સેમેસ્ટર ચારના વિદ્યાર્થીઓ છે એમના પરિણામ છે એ મે મહિનાની અંદર જાહેર કરવામાં આવ્યા હતા. તો મે મહિનો, જૂન, જુલાઈ અને ઓગસ્ટ મહિનાની અંદર તમને તમારા degree certificate છે એ મોડામાં મોડા આપી દેવામાં આવશે. તમારા degree certificate છે એ તમને તમારી કોલેજમાંથી મળી જશે. યુનિવર્સિટી દ્વારા degree certificate પ્રિન્ટ કરી અને તમારી કોલેજમાં મેળવવા મોકલી દેવામાં આવે છે. તો તમારે તમારી કોલેજ દ્વારા જ્યારે પણ સૂચના આપવામાં આવે કે degree certificate આવી ગયા છે તો તમારે તમારી કોલેજની અંદર જઈ તમારી જરૂરી જે ડોક્યુમેન્ટ, ફોર એક્ઝામ્પલ માર્કશીટ, એવું કોઈ પણ જે જરૂરી ડોક્યુમેન્ટ કોલેજ કે એ બતાવી અને તમારું degree certificate છે એ મેળવી લેવાનું રહેશે.
જેથી બે ત્રણ મહિનાનો સમય પણ ઘટાડો થતાં છાત્રોને ઝડપથી degree certificate મળી રહ્યા છે. તો ઓગસ્ટ, જુલાઈ અથવા ઓગસ્ટની અંદર તમને તમારા degree certificate છે એ યુનિવર્સિટી દ્વારા આપી દેવામાં આવશે. Degree certificate તમારે તમારી કોલેજમાંથી જ લેવાનું છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે સ્નાતક સેમેસ્ટર છ અને અનુસ્નાતક સેમેસ્ટર ચારના વિદ્યાર્થીઓને એમના degree certificate ક્યારે મળી શકે છે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.